તથા બહેનો, બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આ શાનદાર ઝૂલા.
તારા દીદીનું સિલેક્શન ક્યાં કરે?
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં હવે અમે જઈ રહ્યા છીએ અને આનંદ મેળાના તમને સંપૂર્ણ દ્રશ્યો સાથે અન્ય પણ કેટલુંક જોવાલાયક બધી છે એ તમને બધું બતાવવાનું છે. ખૂબ સારો વિડીયો બનવા જઈ રહ્યો છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. તો હવે આપણે સીધા જ તે જઈએ. તો મિત્રો, મેળામાં પ્રવેશવાની સાથે જ તે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાના મીઠા પાન, આ કેટલીક કટલેરીની આઈટમ જોવા મળી રહી છે. અને જુઓ, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એ હેલિકોપ્ટર ભાઈ ઉડાડી રહ્યા છે. આ એ ચણાજોર ગરમ મસાલો મળી રહ્યો છે નાસ્તા માટે. આ એ આ ઇનામની દુકાન જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે ઇનામની દુકાન સાથે કેટલાક લોકો પણ જોઈ રહ્યા છે બધું કઈ રીતનું છે એ બધું. અને હવે મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અમે આવી ગયા છીએ જે રાઈડ જોવા મળે છે, તો સૌથી મોટું સગડોળ તમે જોઈ શકો છો. અને આ તમે જોઈ શકો છો ડાન્સ, અલગ અલગ ઝટકા મારતું આ એક રાઈડ છે, એનું નામ ઉપર તો ડાન્સ લખેલું છે. આ નાના છોકરા માટેનો જુઓ નાનો અમથો સરખો જેને કહીએ આપણે એને સગડોળ કે સરખો, એ આ સાઈડ પણ અલગ અલગ છે. ભાણામાં ભાણાના મોઢા ઉપર હરખની લાગણી જોવા મળી રહી છે. અને જુઓ, તમે જોઈ શકો છો, જો આ એ પણ આ નાના બાળકો માટે સરસ મજાનું જોવા મળી રહ્યું છે. અને હવે આગળ વધીશું. જો આ એ મોટી આ હોડી છે, વહાણ જેને કહીએ ને, એ આમથી આમ મોટા મોટા હિલોળા લઈ અને તમે જોઈ શકો છો આ સામે પણ એક અલગ પ્રકારની રાઈડ છે. એમાં પણ લોકો આનંદ માણી રહ્યા છે. એમાં ખૂબ અત્યારે લોકોની ભીડ જોવા મળી રહી છે. સામેની સાઈડ જુઓ, એક રેલગાડી હાલી રહી છે અને લોકો ખૂબ આ મેળાની મજા માણી રહ્યા છે. તો ધીરે ધીરે આગળ વધીએ, પરંતુ તમે પાછળ જોઈ શકો છો, જો આ એક અનોખી બાળકો માટેનું જે સગડોળ કહે ને એ છે, તમે જોઈ શકો છો. જો કેવા બાળકો પણ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. બધાય લોકોના ચહેરા ઉપર ખૂબ આનંદની લાગણી જોવા મળી રહી છે. અને હવે આગળ વધીશું. જો આ નજીકથી તમને બતાવી, જુઓ આવી રીતનું મિત્રો આ ખૂબ સારું આયોજન છે આ મેળાનું પણ. હવે હજુ તમને અલગ અલગ બીજી રાઈડ પણ તમને બતાવશું.
તમે જોઈ શકો છો મિત્રો, આ લોકો બધા છે આમથી આમ જઈ રહ્યા છે, અમુક લોકો જોઈ રહ્યા છે અને અમુક લોકો બધાયમાં બેસી અને મજા માણી રહ્યા છે. તો આ સાઈડ તમે જોઈ શકો છો, આ બાળકો માટે જમ્પિંગ ડાન્સ જોવા મળી રહ્યો છે. જુઓ, આ બધા મેળામાં હોય જ છે અને બાળકો પણ ખૂબ મજા માણી રહ્યા છે. જુઓ, સાથે હવા ભરેલા નાના નાના બોલ છે, અંદર નાના નાના બોલ બોલ સાથે મસ્તી કરી રહ્યા છે. અને આ તમે જોઈ શકો છો, આ આપણે મૂવીમાં પણ આવતું હોય છે, ફિલ્મમાં આપણે જોતા હોય એમાં આ રાઈડ બાળકો માટેની ઘણા ફિલ્મોમાં જોવા મળતી હોય છે. એ રાઈડ છે જો સરસ મજાની. અને આમાં પણ કેટલાક બાળકો બેસી અને એમના વાલીઓ પણ અમુક અમુકના બાળકોના વાલીઓ સાથે છે મજા માણી રહ્યા છે. તમે તમે મિત્રો હવે જોઈ શકો છો, જો આ હવા ભરેલો મોટું જબર જે આ રાઈડ છે બાળકો માટેની, એમાં કૂદકા મારવાના ને એવું બધું હોય છે. સાથે એની બાજુમાં તમે જોઈ શકો છો આ નગારા સગડોળ, જે નગારા ટાઈપનું છે, એની અંદર બાળકોને બેસી અને મજા માણવાની હોય છે. સૌથી આકર્ષણનું કેન્દ્ર તો મિત્રો આ જ છે. તમે જોઈ શકો છો, જો કેવા બાળકો ખૂબ આ હાથી ઉપર બેસી અને આનંદની લાગણી માણી રહ્યા છે. ખૂબ સારી આકર્ષણનું કેન્દ્ર જે બાળકો માટેની રાઈડ બની હોય, સગડોળ કે કહીએ તેવું પણ ચાલે. તો આ હાથીવાળી રાઈડ છે. આ જુઓ, મેન સગડોળ અત્યારે શરૂ થઈ ગયો છે, કારણ કે એમાં પણ લોકો બેસે અને વધારે સીટો ફૂલ ભરાઈ જાય પછી શરૂ કરતા હોય છે. હવે તમને બાળકો માટેનું અલગ પ્રકારનું નજરાણું તમને બતાવીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ પાણીમાં જુઓ, આની સાથે બેરિંગ ઓલા ફિટ કરેલા હોય છે. એક વખત હલાવે તો વધારે ફરતું હોય છે અને બાળકોને હાથે હંકારવાનું હોય છે અને બાળકો આમાં મજા માણી રહ્યા છે. જો બેસીને કેવી આમ કહીને તરવાની મજા માણી રહ્યા છે. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, તે પ્રમાણે બાળકો મજા માણી રહ્યા છે. હવે ધીમે ધીમે આગળ વધીશું અને અન્ય પણ કેટલુંક તમને હજુ બતાવવાનું બાકી છે. તો મિત્રો તમે જોઈ શકો છો, જો તે પ્રમાણે જો આ રેલગાડી છે, આમાં બાળકો સાથે વાલીઓ પણ બેસી અને આનંદ માણી રહ્યા છે. સરસ મજાની લાઇટિંગ વાળી રેલગાડી હતી. હવે જો આ મેળામાં અલગ અલગ સ્ટોલ છે અને અલગ અલગ વસ્તુ, મોબાઈલને લગતી, કટલેરીને લગતી, રમકડા બધાય તેમજ ખાણીપીણી એમ બધાય સ્ટોલ છે અલગ અલગ.
અને લોકો ખરીદી પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો છેક સામે સુધી અલગ અલગ સ્ટોલ છે. આ રમકડાનો સ્ટોલ છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે અમે આવી પહોંચ્યા છીએ. આ અલગ અલગ પુસ્તક છે તે તમને બતાવીએ. અને સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે સાથે, એ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. જુઓ, આ પુસ્તક બધાય છે, પુસ્તકની પણ તમે ખરીદી કરી શકો છો. અને આ એ ભગવાનની મૂર્તિ છે, એ પણ તમે ખરીદી કરી શકો છો. અને કેટલાક લોકો ખરીદી પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સામેની સાઈડ સ્વામિનારાયણ ભગવાનના ફોટા પણ છે, એ પણ તમે ખરીદી કરી શકો છો. તો હવે મિત્રો આગળ વધીએ. જેવો આ સાઈડ સરસ મજાની પેન્ટિંગ કરેલી ભગવાનની જે છબીઓ છે એ પણ જોવા મળી રહી છે. અલગ અલગ પ્રકારનું ઘણું બધું આ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ એ પણ છે. તો હવે આગળ વધીએ અને જો આ જે છે સરદારધામ સાહિત્ય સ્ટોલ છે. આ જે સ્ટોલનું નામ હતું, જે મુખ્ય જે પ્રતિષ્ઠા મહોત્સવનો જે મુખ્ય મંડપ છે એની બાજુમાં જ તે આ સ્ટોલ છે. અને ઓલો મેળાનું આયોજન આગળ હતું, આનાથી થોડુંક દૂર. તો હવે તમને સ્પેશિયલ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિનો સ્ટોલ છે એ તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે અલગ અલગ પ્રકારની ભગવાનની ખૂબ સારી મૂર્તિઓ જોવા મળી રહી છે. આ છે કુંડળધામ સાહિત્ય સ્ટોર જેમનું નામ છે. મૂર્તિ સાથે ભગવાનની જે અલગ અલગ જે પુસ્તકો છે ભગવાનના એ પણ જોવા મળી રહ્યા છે. તો અંતમાં મિત્રો, વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા.